Smartphone addiction in kids. ટેકનોલોજીના આ યુગમાં આજકાલના બાળકો mobile phone, internet, social media અને રીલ્સના એડિક્શનમાં એવા ભેરવાઈ ગયા છે કે તેમને તેનાથી દૂર રાખવા માતા-પિતા માટે મોટો પડકાર બની ગયો છે. શિક્ષણ હોય કે મનોરંજન, દરેક વસ્તુ માટે બાળકો ફોન પર નિર્ભર બની રહ્યા છે. આ આદત માત્ર મોટી ઉંમરના, સ્કૂલ-કોલેજ જનારા બાળકોમાં જ નથી, પરંતુ એક-બે વર્ષના નાના બાળકો પણ ફોનમાં એટલા મશગુલ થઈ ગયા છે કે તેઓ ન તો સરખું જમે છે અને ન તો ફોન તરફ જોયા વિના ક્યાંય શાંતિથી બેસે છે. આ બાબત તેમના શરીરની સાથે સાથે તેમના માનસિક વિકાસને પણ ખૂબ નુકસાન પહોંચાડે છે. જો તમે પણ તમારા બાળકને મોબાઈલ ફોનથી છુટકારો આપવાના પ્રયાસો કરીને કંટાળી ગયા છો, તો ચિંતા કરશો નહીં. બાળરોગ ચિકિત્સક દ્વારા સૂચવવામાં આવેલા આ પાંચ ઉપાયો તમને મદદ કરી શકે છે. એક. થોડું કડક વલણ રાખો, આ રૂટીન બદલો. પેરેન્ટ્સે બાળકો માટે સ્ક્રીનનો એક નક્કી સમય રાખવો જોઈએ. તેમને સ્પષ્ટ રીતે જણાવી દો કે દિવસમાં માત્ર એક જ કલાકનો સ્ક્રીન ટાઈમ મળશે, પછી તે ટીવી, ફોન કે ટેબ્લેટ ગમે તે હોય. પેરેન્ટ્સ જો થોડા કડક રહે અને બાળકો પાસે આ નિયમોનું પાલન કરાવે તો ઘણો તફાવત જોવા મળી શકે છે. જો તમે પોતે વ્યસ્ત છો તો આજે જ તમારા બાળકોને વ્યસ્ત રાખવા અથવા શાંત રાખવા માટે ફોન રાખવાની ટેવ છોડી દો. બે. બાળકો માટે મનપસંદ એક્ટિવિટી શોધો. બાળકોને મોબાઈલ ફોનથી દૂર રાખવાનો શ્રેષ્ઠ માર્ગ છે કે તેમને રમતગમત, પુસ્તકો વાંચવા અથવા ક્રિએટિવ એક્ટિવિટીમાં સામેલ કરો. માતા-પિતા તેમને પાર્ક વગેરેમાં રમવા માટે મોકલી શકે છે, સાયકલ ચલાવી શકે છે. તમે ડાન્સ, સ્વિમિંગ, આઉટડોર ગેમ્સ અથવા અન્ય એક્ટિવિટી કે કોઈપણ હોબી ક્લાસમાં તેને મોકલી શકો છો. આ માટે પહેલા બાળકની પસંદગીઓ જાણો અને પછી જ આગળ વધો. ત્રણ. ફોનને તમારાથી દૂર રાખો. જ્યારે પણ તમે બાળકો સાથે હોય ત્યારે ફોનને પોતાનાથી દૂર રાખો. તેમની સાથે વાત કરો, તેમની સાથે રમો, તેમને ક્વિઝ પૂછો, તેમને નવી વસ્તુઓ કહો, તેમને વાર્તાઓ કહો. આમ કરવાથી બાળકો આપોઆપ ફોનથી દૂર રહેશે. આ ઉપરાંત આ વસ્તુ માતા-પિતા માટે પણ ફાયદાકારક છે. ચાર. મિત્રો અને રમકડાઓ સામે રમવા દો. બાળકોને મિત્રો સાથે રમવા દો. તેમની ઉંમર પ્રમાણે તેમના માટે રમકડાં લાવો, જેથી તેઓ રમી શકે. પાંચ. બાળકોને નાની નાની જવાબદારીઓ સોંપો.
બાળકોની સાથ સમય વિતાવવાની સાથે તેમની સાથે વાત કરો. તેમને ઘરના નાના મોટા કામની જવાબદારીઓ આપો. બર્થડે ફંક્શન વગેરેમાં નાના મોટા ટાસ્ક આપો. છોડને પાણી આપવું, પોતાનો સામાન, રમકડાઓ જાતે રાખવા, પોતાના કબાટ સાફ કરવા, કંઈ ડેકોરેટ કરવું વગેરે પણ કરાવી શકો છો. તેઓ તેમાં વ્યસ્ત રહેશે અને ઘરમાં હળીમળી રહેશે. ખૂબ જ ખરાબ છે મોબાઈલની લત. ડોક્ટર રુસ્તગી કહે છે કે મોબાઈલની લત બાળકોમાં ઘણી ગંભીર સમસ્યાઓ ઊભી કરી રહી છે. થોડા દિવસો પહેલા એ આઈઆઈએમએસ નવી દિલ્હી દ્વારા કરવામાં આવેલ રિસર્ચ દર્શાવે છે કે જો બાળકો લાંબા સમય સુધી મોબાઈલનો ઉપયોગ કરે છે તો તેમની આંખોની દ્રષ્ટિ પર ખરાબ અસર થાય છે. આવા બાળકોને માયોપિયાની ઘણી ફરિયાદ હોય છે. વધુમાં બાળકો ચીડિયા બની શકે છે અને તેમને એન્ઝાયટી, ડિપ્રેશન અને આત્મશંકા જેવી માનસિક સમસ્યાઓ થઈ શકે છે. મોબાઈલનું વ્યસન બાળકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરી રહ્યું છે અને તેના કારણે તેમના વિચારોમાં પણ પરિવર્તન જોવા મળી રહ્યું છે. સાથે જ બાળકો પણ ઓનલાઈન સાયબર ક્રાઇમનો શિકાર બની શકે છે. મિત્રો, તમને મારી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.